New vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો બ્લોગ. પૂજા અને યંશુભાઈ એઝ યુઝ્યુઅલ રનિંગ સ્કૂલે જતા રહ્યા છે મોર્નિંગમાં સાત વાગે અને આપણો ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટ લેવાનો. તો ચાલો મેડમજી, જય સિયારામ.
જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ.
મેડમ બધાને સીતારામ કીધા છે, કમેન્ટમાં જરા સીતારામ લખી દો. મેડમ બનાવી રહ્યા છે બ્રેકફાસ્ટ અને સાથે આપણું ટિફિન પણ.
બનાવવું પડે જ ને.
હમ હવે થોડી મેડમને છે ને થોડી થોડી તકલીફ પડે છે, કેમ કે સવારમાં છે ને લેટ સુવાની આદત સી હો ગઈ હતી, તો હવે રેગ્યુલર વહેલા ઉઠવું પડે છે ટિફિન બનાવવા માટે.
હવે નહીં હો.
ટિફિન તો છોડો, પણ યંશુને સ્કૂલે રેડી કરીને મોકલવા માટે પણ વહેલા ઉઠવું પડે છે. વેકેશન હતું ત્યાં સુધી મેડમને શાંતિ હતી, તો હવે થોડીક તો ડિફિકલ્ટી બધાને પડે. તો ચાલો, હવે ટાઈમ થઈ ગયો છે બ્રેકફાસ્ટ લેવાનો, તો મળું છું પાછો જલ્દી. બ્રેકફાસ્ટ લઈ લીધું છે, હવે ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. તો ચાલો ટિફિન અને રેનકોટ લઈને જઈએ ઓફિસ તરફ. તો મળું છું પાછું બહુ જલ્દી. છે ઘરે અને કપડાં ચેન્જ કરી લીધા છે, કેમ કે તમને બધાને ખબર છે આપણે જવાનું છે મેરેજમાં. ચોમાસાના મેરેજ છે ભાઈ, એનઆરઆઈના મેરેજ છે. તો અમારા કાકાની દીકરી બેનના મેરેજ છે, જાન આવે છે આજે. તો જે અમારા કુમાર છે, જમાઈ છે, એ શું કહેવાય, લંડન છે અને એમના મમ્મી પપ્પા, મધર ફાધર છે યુએસએ. તો એ લોકોને અત્યારે સેટિંગ આવ્યું એટલે અત્યારે મેરેજ રાખ્યા છે. અને જુઓ મેડમ થઈ રહ્યા છે રેડી. તો ચાલો ટાઈમ થઈ ગયો છે હવે ડેસ્ટિનેશન તરફ જવાનો. મળું છું પાછો જલ્દી ડેસ્ટિનેશન તરફ જઈને. ગઈકાલે હતું એ જ લોકેશન છે, પણ મેરેજનું સેટઅપ થોડું અલગ હશે. તો ચલો જઈ જઈને જ જોઈએ છે કઈ રીતનું સેટઅપ છે, કેવું સેટઅપ છે, પછી મળીએ છીએ પાછા જલ્દી. પણ મેડમ જો લિપસ્ટિક કરી રહ્યા છે, જમવા બેસશે એટલે લિપસ્ટિક પણ ખાઈ જશે, તો પણ લિપસ્ટિક કરે છે.
એટલે છાંટી કરી.
આવા કેમિકલ સાથે પેટમાં જાય તો પણ લિપસ્ટિક છોડતા જ નથી ને, છોડશે પણ નહીં. ગમે તેમ કયો, લેડીઝ થોડું આપણું કીધું કરે, તો એના મનની મરજીથી રપા રપ ચાલ્યા કરે. ચાલો તો હવે ડેસ્ટિનેશન તરફ જવાનો ટાઈમ થઈ ગયો છે. ભાઈનો કોલ આવી ગયો છે, રેડી થઈને બેઠા છે. ચાલો નીકળીએ. લોકેશન પર પહોંચી ગયા છીએ. ફાર્મ છે બહુ જબરદસ્ત, પણ વરસાદના કારણે હોલની અંદર મેરેજ ફંક્શન ગોઠવેલું છે. પહેલા તમને બહારનો વ્યૂ બતાવી દઉં, બહુ જોરદાર છે. જુઓ, રાતની લાઇટિંગનો વ્યૂ બહુ જ જબરજસ્ત આવતો હશે, પણ અનફોર્ચ્યુનેટલી વરસાદના કારણે આપણે બેન્ક્વેટ હોલની અંદર મેરેજ ફંક્શન ગોઠવેલું છે. રાઉન્ડની અંદર જ્યારે લાઇટિંગ થતી હશે ત્યારે લુક જ કંઈક અલગ હશે. સો ગાઈઝ, એક્ઝેક્ટલી સામેની સાઈડ આપણું મેરેજનું માયરું રહેવાનું છે અને આ છે જ્યાં આપણે ઊભા છીએ એ છે જમણવારનું સેક્શન. નીચે કાર્પેટ પણ કલરફુલ જબરજસ્ત છે. ની રહેવાની છે કઈ ડોલી. એક્ઝેક્ટ ફ્રન્ટ સાઈડ સેન્ટરની અંદર માયરું ગોઠવેલું છે. આગળ મેડમ જઈ રહ્યા છે. આમ જાનનું આગમન થઈ ગયું છે અને બીજી તરફ જમવાનું પણ ચાલુ થઈ ગયું છે, કેમ કે જગ્યાનો અભાવ છે એટલે માંડવિયાને પહેલા જમાડી દીધા છે અને જમવા બધા બેઠા છે. તો આપણે જઈને હમણાં નિહાળીશું. ચાચા.
જાનનો પ્રવેશ થઈ ગયો છે.
Sitaram Ram Ram Jay Raja Ram, Ram Ram Jay Sita.
વરસાદ ધૂમ મચાવી રહ્યો છે. જેવી જાન મંડપ પર પહોંચી અને વરસાદે માજા મૂકી. જો જબરજસ્ત વરસાદ આવી રહ્યો છે. બીજી તરફ મેરેજ ફંક્શન ચાલી રહ્યું છે. છે એટલી વારમાં આપણે નીકળી જઈએ, હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. મળીએ છીએ ઘરે જઈને. એકદમ ભીના ભીના થઈને ચકાચક, કેમ કે વરસાદ અડી ગયો અમને. બંધ રહ્યો એટલે ત્યાંથી નીકળ્યા તો રસ્તામાં વરસાદે ભીંજવી દીધા છે એકદમ.
આટલું
સમજો મેડમ પણ એકદમ ભીંજાઈ ગયેલા છે.
એ બાજુ નતો, આ બાજુ હતો વરસાદ. હવે ન્યા જાહે.
મેડમનો નવો ડ્રેસ પલરી ગયો. ઓહો, આપણા પણ કપડા એકદમ ભીના ગીલા ગીલા હો ગયા હે સબ. તો
પલળવું હોય ને તો ન આવે, ન પલળવું હોય ને તો આવે.
હમ એવું જ છે. તો કપડાં ચેન્જ કરી લઈએ, બરાબર છે? પછી પાછા ભેગા થઈએ. કરી લીધા છે, નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને
કેમ થઈ ગયો?
હવે ટાઈમ થઈ ગયો. આમ તો વ્લોગ થઈ જશે મોટો, એટલે આજના માટે રાખીએ છીએ આટલું જ.
બધા ઓલો લગાવાઈ ગયો.
જો તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો ધીમેથી લાઈક કરી દો, હળવેથી સબસ્ક્રાઈબ કરી દો અને કોઈને ખબર ના પડે એમ ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે શેર કરી દો, બરાબર ને? તો ચાલો મળીએ છીએ આવતીકાલે ફરી પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી હસતા રહો, મુસ્કરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો. તો જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.